વિદ્યાર્થી મિત્રો, આજે આપણે T Y B Sc semester six, paper આઠ, વિદ્યુત ચાલક બળની ઉપયોગિતા, એનો લેક્ચર નંબર ત્રણની ચર્ચા કરવાની છે. પેલી બે ઉપયોગિતા આપણે જોયેલી આગળના લેક્ચરમાં, અલ્પદ્રાવ્ય ક્ષારનો દ્રાવ્યતા ગુણાકાર અને દ્રાવ્યતા. બીજી ઉપયોગિતા પાણીનો આયનિક ગુણાકાર કે ડબલ્યુની કિંમત મેળવવા માટેની આપણે રીતની ચર્ચા કરી. આજે એવી જ વિદ્યુત ચાલક બળની ત્રીજી ઉપયોગિતાની આપણે ચર્ચા કરવાની છે. પ્રક્રિયાનો સંતુલન અચળાંક, પ્રક્રિયાનો સંતુલન અચળાંક અચળાંક નક્કી કરવામાં નક્કી કરવામાં હવે તમને ખબર છે કે સંતુલન અચળાંક છે તે આપણે કેથી સિમ્બોલાઇઝ કરીએ છીએ, કેથી આપણે બતાવીએ છીએ. તો સંતુલન અચળાંક આપણે નક્કી કરીએ તો આપેલી પ્રક્રિયા, આપેલી રેડોક્સ પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થઈ છે એનો આપણને ખ્યાલ મળી શકે છે. તો કેની કિંમત મેળવવા માટે આપણે કોષના ઈએમએફનો ઉપયોગ કરીએ છીએ. કોષના જે કોષ બનાવેલા છે એના ઈએમએફનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણને ખબર છે કે પ્રક્રિયાની મુક્ત શક્તિમાં થતો ફેરફાર અથવા તો પ્રક્રિયાની મુક્ત શક્તિમાં થતો પ્રમાણિત પ્રમાણિત મુક્ત શક્તિમાં થતો ફેરફાર ડેલ્ટા જી ઝીરો બરાબર minus R T L N K. આ સમીકરણ તમારે સેમ ફાઇવમાં આપણે ચર્ચા કરેલી હતી. મુક્ત શક્તિનો ફેરફાર પણ ક્યારે? પ્રમાણિત સ્થિતિમાં જે મુક્ત શક્તિનો ફેરફાર થાય છે એ બરાબર minus R T L N K લખીએ છીએ અને આપણે સમીકરણ નંબર એ કહીએ. બીજું સમીકરણ છે એવું જ, મુક્ત શક્તિમાં પ્રમાણિત મુક્ત શક્તિમાં થતો ફેરફાર ડેલ્ટા જી ઝીરો બરાબર minus N F E zero cell આપણે લખીએ છીએ. આ આપણું સમીકરણ બી છે. આપણે જોઈએ છે સંતુલન અચળાંક કે, તો બંનેમાં ડેલ્ટા જીની કિંમત બરાબર minus R T L N K છે અને બીજામાં minus N F E zero છે. તો સમીકરણ એ અને બીને સરખાવીએ તો આરટી એલ એન કે બરાબર N F E zero cell આપણને મળે છે. આપણે જોઈએ છે કેની કિંમત, તો અહીંયા આપણે એલ એન કે બરાબર N F E zero સેલના છેદમાં આપણે આરટી લખી શકીશું. હવે તમને ખબર છે કે એલ એન છે એ આપણે દાખલામાં ઉપયોગી નથી, એને આપણે લોગના ફોર્મમાં લખવું હોય તો two point three naught three log base ten K બરાબર N F E zero cell છેદમાં આરટી મળે છે. હજુ આપણે આગળ જઈએ કે લોગ કે બરાબર N F E zero cell ના છેદમાં two point three naught three into R T. આ બધાની જ કિંમત મૂકીએ. એન બરાબર એફ એન સિવાય બધાની કિંમત મૂકીએ. એન એફ ઈ ઝીરો સેલમાં જે રાઉન્ડ બતાવેલો છે એની કિંમત મૂકો તો લોગ કે બરાબર તમને કિંમત મળે છે sixteen point nine two sixteen point nine two into number of electron into E zero cell, બરાબર, લોગ કેની કિંમત. બીજું કે હવે ઈ ઝીરો સેલની આપણે અલગ અલગ કિંમત લખીએ છીએ. Sixteen point nine two into N E zero cell બરાબર E zero R reduction E zero R reduction ઓછા ઈ ઝીરો એલ રિડક્શન, બરાબર, આ કિંમત લખીએ છીએ લોગ કેને. ત્યાર પછી એન્ટીલોગ ઓફ કે કરો એટલે તમને કેની કિંમત મળી જાય છે. આપણો પ્રશ્ન છે પ્રક્રિયાનો સંતુલન અચળાંક કે નક્કી કરવો. મુક્ત શક્તિ જી, પ્રમાણિત સ્થિતિમાં મુક્ત શક્તિ જીમાં થતો ફેરફાર માઇનસ આરટી એલએન કે જેટલો હોય છે, એક સમીકરણ છે. બીજું સમીકરણ છે કે મુક્ત શક્તિ જીમાં એટલે કે પ્રમાણિત સ્થિતિમાં મુક્ત શક્તિમાં થતો ફેરફાર એટલે minus N F E zero cell છે. એન એટલે તમારી પ્રક્રિયામાં રહેલા number of electron, Faraday E zero cell, A zero સેલની કિંમત આપણે ઈ આર રિડક્શન ઓછા ઈ એલ રિડક્શન લખીએ છીએ. જમણી બાજુના વિદ્યુત ધ્રુવનો રિડક્શન પોટેન્શિયલ ઓછા ડાબી બાજુના વિદ્યુત ધ્રુવનો રિડક્શન પોટેન્શિયલ. આ બંને સમીકરણને આપણે સરખાવીએ છીએ. આરટી એલ એન કે બરાબર N F E zero cell, L N K બરાબર એન એફ ઈ ઝીરો સેલના છેદમાં આરટી. એલ એન કેની જગ્યાએ two point three naught three log K કિંમત મૂકીએ છીએ અને સાદુરૂપ આપીએ છીએ. લોગ કે બરાબર એન એફ ઈ ઝીરો સેલના છેદમાં two point three naught three છેદમાં આરટી. એફના છેદમાં two point three naught three આરટીની કિંમત બધી મૂકો તો sixteen point nine two into N E zero cell. N એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોન અને ઈ ઝીરો સેલ એટલે કે E zero reduction, R reduction, જમણી બાજુના વિદ્યુત ધ્રુવનું રિડક્શન પોટેન્શિયલ ઓછા ડાબી બાજુના વિદ્યુત ધ્રુવનો રિડક્શન પોટેન્શિયલ. આ એની થઈ ત્રીજી ઉપયોગિતા. હવે આપણે જોવાની છે ચોથી ઉપયોગિતા કે વહનાંક નક્કી કરવા માટેની ઉપયોગિતા, એટલે કે વીજચાલક બળ છે, કોષનો ઈએમએફ છે, એની મદદથી આપણે વહનાંક એટલે કે ધન આયનનો વહનાંક ટી પ્લસ અને ઋણ આયનનો વહનાંક ટી માઇનસ શોધી શકીએ છીએ. તો આપણું હેડિંગ આવશે ચોથી ઉપયોગિતા, વહનાંક નક્કી કરવામાં, બરાબર. વહનાંક નક્કી કરવામાં વહનાંક વિશેની બધી જ ચર્ચા આપણે એસવાયમાં આવી જાય છે. ટી પ્લસ એટલે કે ધન આયનનો વહનાંક, ધન આયનનો વહનાંક ટી માઇનસ એટલે ઋણ આયનનો વહનાંક, ઋણ આયનનો વહનાંક અને T plus plus T minus બરાબર એક. આ બધા જ સૂત્રો એસવાયમાં આવી ગયેલા છે, પણ આપણે જે કોષની રચના કરીશું તે સેમ ફાઈવમાં આવી ગયેલો કોષ છે. તો કે પેલો એક એવો કોષ લઈએ છીએ કે કેટાયનને પ્રતિવર્તી હોય તેવો, કેટાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમન વાળો નિર્ગમન વાળો વિદ્યુત વિભાજ્ય નિર્ગમન વાળો વિદ્યુત વિભાજ્ય વિદ્યુત વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ, વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ, કેટાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમન વાળો, બરાબર? એટલે કે એમાં આયનોનું નિર્ગમન થતું હોય એને આધારે આપણે ટી પ્લસ અને ટી માઇનસ લખી શકીએ છીએ. તો એવો કોષ છે આપણે આગળ પ્લેટિનમ, હાઇડ્રોજન, એક વાતાવરણ દબાણ, એચસીએલ એ વન સક્રિયતા, એચસીએલ એ ટુ સક્રિયતા, હાઇડ્રોજન, એક વાતાવરણ દબાણ અને પ્લેટિનમ વિદ્યુત ધ્રુવ. એટલે અહીંયા તમે જુઓ, બે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ એચસીએલની અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણમાં મૂકેલા છે અને બંને હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ એના ધન આયનને પ્રતિવર્તી છે. માટે આ કોષને કેટાયન એટલે કે ધન આયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમન વાળો, નિર્ગમન વાળો એટલે કે ટી પ્લસ અથવા તો ટી માઇનસ તમારા ઈએમએફના સૂત્રમાં આવતો હોય એવા કોષને આપણે નિર્ગમન વાળો કહીએ છીએ. પણ કોણ, કયો? કેટાયન એટલે કે અહીંયા ધન આયનને પ્રતિવર્તી, અહીંયા હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ છે તે બંને વિદ્યુત ધ્રુવ છે તે એચસીએલમાં રહેલા ધન આયનને પ્રતિવર્તી છે, બરાબર? તો અહીંયા જે પ્રક્રિયા થાય છે તે T minus H C L H C L A two બરાબર T minus H C L A one, ટુમાંથી વનમાં જાય છે. તો કોષનો ઈએમએફ બરાબર ટી માઇનસ આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન. આ તમારા કોષનો ધન આયનને જ્યારે પ્રતિવર્તી તમારો કોષ હોય, તમારા કોષનો ઈએમએફની કિંમત છે તે એના ઋણ આયનને પ્રતિવર્તી હોય એવા ઋણ આયનના વહનાંક ધરાવતું સૂત્ર તમને મળે છે. હવે આને આપણે નામ આપીએ સૂત્ર એ, ઇક્વેશન એ. હવે બીજો એક કોષ લેવાનો છે કે જેમાં નિર્ગમન વિનાનો, એટલે કે ધન આયન કે ઋણ આયનને ટી પ્લસ કે ટી માઇનસ આવતો નથી. નિર્ગમન વિનાનો વિનાનો વિદ્યુત વિભાજ્ય વિદ્યુત વિભાજ્ય વિભાજ્ય સાંદ્રતા કોષ. આ કેવો હતો? નિર્ગમન વાળો હતો. અને આ કેવો છે? નિર્ગમન વિનાનો. તો એક કોષ લખીએ છીએ, પ્લેટિનમ, હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ, એક વાતાવરણ દબાણ, H C L, A one, A G C L અને એજી. એકચ્યુઅલી તમારી આગળ બે વિદ્યુત ધ્રુવ, સિલ્વર સિલ્વર ક્લોરાઇડ એક વિદ્યુત ધ્રુવ અને એક હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ, એક H C L ના દ્રાવણની એ વન સક્રિયતાવાળા દ્રાવણમાં મૂકવામાં આવેલો છે અને બીજો જ કોષ, આવો જ બીજો કોષ કે જેનું વિરુદ્ધ જોડાણ કરી અને નિર્ગમન વિનાનો આપણે વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષનું નિરૂપણ કરીએ છીએ, જે સેમ ફાઈવમાં આવી ગયેલું છે. આ એક વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ છે, એના જેવો જ બીજો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ પણ વિરુદ્ધ દિશામાં કરીએ છીએ એટલે નિર્ગમન એમાં ઉત્પન્ન થતું નથી. તો અહીંયા બીજો કોષ, આનાથી ઉલટું જવાનું. આ એક કોષ તમારો બની ગયો H C L ની સક્રિયતાવાળો. ફરીથી સિલ્વર, ઉલટું જવાનું એટલે આખું મિરર ઇમેજ કરી દેવાની. સિલ્વર ક્લોરાઇડ, આની mirror image H C L, A two, hydrogen, એક વાતાવરણ દબાણ અને આ પ્લેટિનમ વિદ્યુત ધ્રુવ. અહીંથી તમે જુઓ તો સિલ્વરથી, આ સિલ્વર ધાતુથી એક્ઝેક્ટ મિરર ઇમેજ ઉત્પન્ન થાય. વિરુદ્ધ જોડાણ કરો છો, બે સાંદ્રતા કોષનું વિરુદ્ધ જોડાણ કરવાથી નિર્ગમન વગરનો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ બને છે. એના કોષના ઈએમએફનું સૂત્ર સેમ ફાઈવમાં આવી ગયેલું છે, એ જ સૂત્રનો તમારે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા જે કોષ પ્રક્રિયા થાય છે તે સેમ જ થાય છે. H C L A ટુમાંથી H C L A one તરફ જાય છે અને કોષનો ઈએમએફ છે, ઈએમએફ અથવા તો આપણે એને કહીએ કે ઈ સેલ બરાબર આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન. આને આપણે સમીકરણ નંબર બી આપીશું. એટલે આપણે એવા બે કોષ લીધેલા છે કે એકમાં આયનોનો વહનાંક આવે છે, એટલે કે કેટાયનને પ્રતિવર્તી હોય એવો નિર્ગમન વિનાનો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ હોય તો એ કોષના ઈએમએફનું એટલે કે ઈ સેલનું સૂત્ર છે, તમારે એમાં ઋણ આયનનો વહનાંક આવશે અને આ પ્રમાણેનું તમને સૂત્ર મળશે. અહીંયા શું લખાશે? વિથ ટ્રાન્સપોર્ટ પર લખી શકો અને અહીંયા શું લખી શકો? Without transport.
વિધાઉટ ટ્રાન્સપોર્ટ એટલે કે અહીંયા તમારા કેટાયનને પ્રતિવર્તી હોય ત્યારે ઋણ આયનનો વહનાંક ધરાવતું સૂત્ર આવશે અને અહીંયા છે તે વિધાઉટ ટ્રાન્સપોર્ટ છે એટલે અહીંયા ટ્રાન્સપોર્ટ નંબર આવતો નથી, આયનોનો વહનાંક નથી આવતો. સમીકરણ એ અને બી નો ગુણોત્તર લેતા, સમીકરણ એ અને બી નો ગુણોત્તર એટલે કે W T by W O T પણ લખો વિધાઉટ ટ્રાન્સપોર્ટ, અથવા તો ખાલી ઈ લખો તોય ચાલશે, બરાબર? એટલે અહીંયા શું લખીશું? ઈ વિથ ટ્રાન્સપોર્ટ છેદમાં ઈ વિધાઉટ ટ્રાન્સપોર્ટ, તો T minus R T F L N A ટુના છેદમાં એ વન છેદમાં R T F L N A ટુના છેદમાં એ વન એના બરાબર ટી માઇનસ. એટલે ઈ વિથ ટ્રાન્સપોર્ટ છેદમાં ઈ વિધાઉટ ટ્રાન્સપોર્ટની કિંમત ટી માઇનસ આવે છે, બરાબર? વિથ ટ્રાન્સપોર્ટ અથવા તમે ઈ ટી લખો તો પણ ચાલશે. ઈ ટી અહીંયા પણ ખાલી ઈ ટી જ લખશો વિથ ટ્રાન્સપોર્ટ, બરાબર? તો આ તમને કિંમત મળે છે. એટલે અહીંયા એવું થાય કે તમે જો કેટાયનને પ્રતિવર્તી હોય એવો નિર્ગમન વિનાનો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ, નિર્ગ કેટાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમનવાળો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ અને નિર્ગમન વગરનો સાંદ્રતા કોષનો ગુણોત્તર તમે લો તો ઋણ આયનનો વહનાંક મળે છે. પણ આનાથી ઉલટું, જો એનાયનને પ્રતિવર્તી હોય, એનાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમનવાળો નિર્ગમનવાળો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ અને તે જ સાંદ્રતા કોષ નિર્ગમન વિનાનો લઈએ, આપણે એક લઈએ છીએ એનાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમનવાળો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ, તો એમાં જે સૂત્ર આવશે ઈટી, એમાં તમારું આવું જ સૂત્ર આવશે, પણ એનાયન છે એટલે ધન આયનને પ્રતિવર્તી આવશે આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન, એટલે કે ટી પ્લસ આવશે. માટે અહીંયા જે ગુણોત્તર મળશે તમને વિથ ટ્રાન્સપોર્ટ ઈ ટી છેદમાં ઈ બરાબર ટી પ્લસની કિંમત મળે છે.
જો એનાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમનવાળો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ અને તેવો જ કોષ કે જેમાં નિર્ગમન વિનાનો સાંદ્રતા કોષ લીધેલો હોય, એ બંનેનો ગુણોત્તર લો તો તમારે ટી પ્લસ ધન આયનનો વહનાંક મળે છે. અને આ સૂત્ર તમને ખબર છે કે T plus plus T minus, એને આધારે તમને કોઈ પણ એક આયનનો વહનાંક તમે જાણતા હોય તો એને આધારે તમે બીજા આયનનો વહનાંક મેળવી શકો છો. ફરી એકવાર આપણે વાત કરીએ છીએ વહનાંક નક્કી કરવાનો. ધન આયનનો વહનાંક એટલે કે ટી પ્લસ અને ઋણ આયનનો વહનાંક એટલે ટી માઇનસ. જો આપણે ઋણ આયનનો વહનાંક જોતો હોય અથવા તો આપણે એવું કહી શકીએ કે કેટાયનને પ્રતિવર્તી હોય તેવો નિર્ગમનવાળો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ હોય, એનો ઈએમએફની કિંમત ટી માઇનસ આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન મળે છે, એને આપણે એ કહીએ છીએ સમીકરણ. હવે નિર્ગમન વિનાનો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષનો અર્થ એવો થાય કે એક કોષ છે, એનું વિરુદ્ધ જોડાણ કરવાથી આપણને નિર્ગમન વિનાનો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ મળે છે. એમાં તમારા ઈએમએફ એટલે કે ઈ સેલની કિંમત આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન મળે છે. એને સમીકરણ નંબર બી કહીએ છીએ. સમીકરણ એ અને બીનો ગુણોત્તર લેતા ઈ ઈ ટીના છેદમાં ઈ એટલે ટી માઇનસ આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન છેદમાં આરટીના છેદમાં એફ એલ એન એ ટુના છેદમાં એ વન, તો ઈ ટીના છેદમાં ઈ બરાબર ટી માઇનસ એટલે કે ઋણ આયનનો વહનાંક તમને મળે છે. ઋણ આયનના વહનાંક ઉપરથી તમે ટી પ્લસની કિંમત મેળવી શકો છો વન માઇનસ ટી માઇનસ. પણ જો એનાયનને પ્રતિવર્તી હોય એવો નિર્ગમનવાળો વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ લો અને બીજો એવો જ નિર્ગમન વિનાનો સાંદ્રતા કોષ લો. પહેલાં તમારે કયો છે? નિર્ગમન વાળો છે, અને બીજો આવો જ નિર્ગમન વિનાનો સાંદ્રતા કોષ લો અને એનો ગુણોત્તર લો તો એ ધન આયનનો વહનાંક તમને મળે છે. ઇન શોર્ટ, વહનાંક મેળવવા માટે તમને આ બેઝ વહનાંક શોધવા માટેના આ આધારે દાખલા પણ તમને પૂછાય છે. એટલે કે ધન આયનને પ્રતિવર્તી હોય તો તમારે આ સૂત્ર વાપરવું પડે, નિર્ગમન વિનાનો હોય તો આ સૂત્રને આધારે લેવું પડે. તમને બે વેલ્યુ આપેલી હશે, એક વહનાંકવાળા કોષ એટલે ઈટીની કિંમત આપેલી હશે અને નિર્ગમન વિનાનો એક વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા કોષ છે એના ઈ સેલની કિંમત આપેલી હશે. એ બંનેનો ગુણોત્તર લેવાથી તમને ઋણ આયનનો વહનાંક મળે છે. આનો ઉપયોગ તમારે દાખલામાં પણ કરવાનો છે. બરાબર, અહીં સુધી રાખીએ.